દારિયા, હું દારિયા નથી બોલ્યો ભાઈ.
એમ નહીં, તમે સાંભળો, તમને મહાણી મેલડી આવું જ શીખવાડ્યું છે?
દારિયા કોણ બોલ્યું?
તમે માતાજી હારું નથી શીખવાડ્યું ધામવાળી મેલડીએ?
તમે શું બોલ્યા?
એટલે તો હું એમ કહું છું, એટલે તમે એના હું છો એમ કે તમે એના મજૂર છો કે તમે અટાણા બાપુનો બધો સાંભળો.
આ તો તમે પછી એમ તે પછી તમે શું બોલ્યા કે દારિયા કેમ બોલ્યા ભાઈ?
તમે આ પણ તો બાપુના નંબર તમારી પાસે, બાપુનો વહીવટ તમે કરો છો ને બાપુની તમને ખબર નથી, તો તમે બાપુના હું છો? ઓલા સાફ કરવા વાળા તમે.
બાપુના નંબર મારી પાસે હોય, મારે ખાલી જગ્યાના સ્તર ઉપર હું રહું ને એટલે જગ્યાનું હેઠળ જવું.
હા, પણ એટલે તમે હું એમ કહું છું, પણ જગ્યા નહીં તમે હું
આજે અમે તમને સાંભળાવવા જઈ રહ્યા છીએ એક ચોંકાવનારો ઓડિયો. શારદાબેન પટેલ નામની એક મહિલા મનસુખ રાઠોડને ફોન કરીને જણાવે છે કે એક ભુવાએ તેમની પાસેથી રૂપિયા લીધા, પરંતુ આજ દિન સુધી પાછા આપ્યા નથી. જ્યારે ભુવાનું નામ પૂછવામાં આવે છે ત્યારે ચોંકાવનારી વાત સામે આવે છે. ભુવાનું નામ પણ મનસુખભાઈ જ છે. મનસુખ રાઠોડ ત્યારબાદ ભુવાના શિષ્યોને ફોન કરીને હકીકત જાણવાનો પ્રયત્ન કરે છે, પરંતુ કોઈ પણ શિષ્ય ભુવાનો સીધો નંબર આપતો નથી. એક શિષ્ય બીજા ચેલાનો નંબર આપે છે, પણ ત્યાં પણ ભુવો સંપર્કથી દૂર જ રહે છે. હવે પ્રશ્ન એ છે, આ સાચો ભુવો છે કે ભગવાનના નામે લોકોને છેતરતો એક ઢોંગી? આ આખો ઓડિયો ધ્યાનથી સાંભળો અને અંતે કોમેન્ટ કરીને જરૂર જણાવજો, આ મામલામાં કોણ સાચું છે અને કોણ ખોટું.
સુરતથી બોલું.
કોણ?
શારદાબેન.
હે?
શારદાબેન બોલું સુરતથી.
બોલો ને.
એક રાજકોટથી ઓલા જોવાવાળા આવ્યા હતા સુરત.
હા.
તે ફાર્મમાં તે 2000 રૂપિયા પેલા લેતા હતા ટોકનના.
હમ.
એ ટોકન તો 2000 રૂપિયા આપ્યા, પણ વારો આવ્યો ને એટલે એ કે તમારું કાંઈ માતાજી આવતું નથી મને કે.
હમ.
પછી તો હું ઘેર વહી આવી. એનું મને કાંઈ આવડતું નથી, ફોન નંબર કે કાંઈ. સાંજે ફોન કરાવી તે થાય, કોક આવે ને તો નીચે ઠીક કે ગમે ત્યાંથી. અહીંયા હું પાછી એકલી છું. ઓલા મેં એ પહેલાં પૈસાનો ફોન કર્યો હતો, પૈસા મારા છોકરાના લેવાના છે 5 લાખ, પણ પછી પાછો મેં ફોન મને કાંઈ આવડે નહીં એટલે કર્યો નહોતો તમને.
હમ.
એમ છે તે હવે એનું શું કરાય એમ.
એટલે ભુવા છે, કોણ છે આ?
આ એ રાજકોટનો ભુવા, એ દાણા ન જોવે ને એમને બધાને બેઠા બેઠા કહી દે.
નામ શું છે એનું?
નામ મનસુખભાઈ છે, લગભગ પ્રજાપતિ, એટલે કુંભારમાં આવતું છે અને એ શિક્ષક છે પોતે.
હા.
એમ મેં કીધું, મેં કે હા, કે બેન આવતું ન હોય કાંઈ મને તો હું ન કહી શકું ને તમને, ખોટા રસ્તે ન સડાવવું ને મને કે. મેં કાંઈ વાંધો નહીં. 2000 રૂપિયા હું પછી માગતાય ભૂલી ગઈ કે મેં કે માગી ન હતી કે મને મારા પૈસા પાછા આપી દો અત્યારે, મેં તમે કાંઈ જોઈ તો નથી દીધું.
હા.
પછી હું વહી આવી એમ થયું છે, પણ મને પાછું નથી નંબર આવડતા. અને એને હારવાર એની બા બીમાર હશે ને રાજકોટ, એટલે ફોન આવ્યો
હમ. હમ.
કે એ ભાઈ કે હવે ટોકન ન લેતા કોઈના એમ,
હા.
બીમાર મારા બા બીમાર છે એટલે જવું પડે એમ હશે, એટલે ટોકન બંધ કરી દીધા હતા. અને ટોકનના 2000 રૂપિયા લે.
ટોકન ભુવન નામ શું છે?
એ મનસુખભાઈ શિક્ષક છે.
અને રહે છે કઈ જગ્યાએ રાજકોટમાં?
હવે એ બધું હું સાંજે મારા બેનનો ભાણિયો આવે ને તો એ તમને બતાવે તો એ થાહે. મને તો હું હાવ અભણ છું. આ તમારા નંબર મને એકડે બગડે જોયા ને મેં આગળ જોતી હતી ને વીડિયો ઓલા ભાઈનો કે મને ખબર
હમ.
કે મેં તમને ફોન કર્યો. અને એક અમારે પૈસા લેવાના વીટીનગરમાં છે, મારે તો દીકરો અને વહુ બે ઓફ થઈ ગયા છે. નાનો દીકરો મારો દીકરાનો દીકરો 7-8 વર્ષનો છે,
ક્યાં રહ્યો છો તમે?
સુરત સરથાણા જગાત નાકા.
સરથાણા જગા.
હં, એ મારે વિપુલે પલોટ વેચી અને એના દોસ્તારને પૈસા આપ્યા હતા, એટલે એને દોસ્તારે એક બે વાર ઉઠમણું કર્યું, એને જવડો જ છે એટલે એને બાપુજીને અત્યારે બે મોટી ગાડીઓ લઈને બાપ દીકરો ફરે છે.
હા. હા, એ તમારા તમે પૈસા દીધા છે કઈ સમાજના?
ને એક બે વાર મેં ઉઘરાણ દીધા જ નહીં મને. એક બે વાર ઉઘરાણી કરીને તો કે બેન આમ છે ને તેમ છે ને એમ કરે છે, એટલે કાંઈ દેતા નથી. મેં
એમને ઈ કઈ સમાજના?
એ અમારી વાળા જ છે, પટેલ જ.
હમ. તમારે અટક શું છે?
અમારી ઢાકેસા છે.
ઢાકેચા. અને આપણે આ તમારું નામ શું છે?
શારદાબેન.
શારદાબેન આખું નામ
શારદાબેન ધીરુભાઈ ઢાકેસા,
છે. અને ગામડામાં મૂળ ગામ કયું છે?
ખડસલી, સાવરકુંડલા પાસે.
ખડસલી.
હા,
હા હા.
અમારું ગામ લોકશાળાનું છે પહેલાં.
ઠીક ઠીક ઠીક. અને આ ભુવા પાસે શેનું જોવરાવા માટે ગયા હતા? તમારે શું તકલીફ હતી જોવરાવા ગયા હતા?
એ પગને ઓપરેશન કરાવ્યું ને તે 8-9 મહિના થયા છે, તે હું સારો નથી થતો, તે વળી હું વળી આજ ગઈ, નકર મારે તો મંદિરની સેવા છે સ્વામિનારાયણ ભગવાનની.
હમ. ઠીક. એટલે પગ દુખતો હતો એટલે જોવરાવા ગયા.
પગનું ઓપરેશન કરાવેલું છે ને તે સારો નહોતો થતો. હું વળી ન્યા બધા કે આમ છે ને તેમ છે ને તમને કહી દે એમ, તે હું અમારે આ બધા ઓફ થઈ ગયા, હું ઈ લોભે ગઈ. મેં કીધું ભાઈ આને બધાને કેમ આમ છું એમ. બધાએ 3 જણા પાછા આત્મહત્યા કરીને વયા ગયા છે એમ.
એટલે તમે એમ કે મારા પગ રે ને મારે ઓલા આત્મા કોઈ પિતૃ સારું નહીં થવા દેતા હોય
અમારે <laughs> એમ થયું.
છે.
એટલે હું આજ વળી ગઈ, નહોતી જતી ને પાછી ગઈ.
આજ ગયા તા
આજ જ હજી 10 વાગે ત્યાં હું છૂટી થઈ ગઈ, મારો વારો આવી ગયો ને તે 7:30.
એમને રાજકોટમાં કયા વિસ્તારમાં?
રાજકોટમાં નહીં, અહીં સુરત આવ્યો છે ઈ.
છેક સુરત આવ્યો છે.
હા, સુરત આવે ને તે સોરાય સોરાય ફાર્મ પ્રોગ્રામ કરે ને તે પાછું રાતોરાત ફેરવી નાખે ને વળી રાતોરાત મેળાવે. તે હું ગઈ તે કોઈ માણસ અમારે ઘણું ખરું તો સુરતનું કોઈ નહોતું ને વડોદરાના ને અમદાવાદના ને મુંબઈના ને મોરબીના ને એમ બધા હતા બાઈઓને. તો આપણે અમે હું ગઈ એટલે પૂછ્યું હોય,
એમ નહીં તો એના મોબાઈલ નંબર નથી તમારી પાસે?
પણ મારી પાસે કાંઈ નથી. મારા બેનનો ભાણિયો સાંજે આવશે ને એ દુકાનેથી, તે એ નીચે રહે છે એટલે એની પાસે છે બધું. અને એણે મને ફોન કરી દીધો હતો એટલે આ ફાર્મમાં આવ્યા, એ ફાર્મનું બધું નામ તમને આપશે.
એમ નહીં, નકર ત્યાં નીચે જાવ ને એનો ફોટો પાડીને મોકલો એટલે એમાંથી નંબર લઈ લઈએ.
પણ નીચે એ ભાણિયો નથી તો કોણ પાસે નંબર લેવું એમ થાય.
બીજા કોઈ ભણેલા હોય ને એને કયો એટલે ગોતી દે ને.
પણ કોણ એણે ફોન કરી દીધો હતો એની પાસે હોય ને બીજા. મારો ફોન તો જીવોનો છે, મારે નથી કાંઈ વોટ્સએપ ને આવે એવું એમ.
તમારા ભાણિયાના નંબર હોય દો, હું પૂછી લઉં.
શું કહું નંબર પાછું દેતાય નથી આવડતું.
તમે તમારા ભાણા નકર મારો નંબર દો એને કે મનસુખભાઈ વાત કરી તો કઈ, એટલે એને મારા નંબર દો એને.
હા, આ ઘડી દઉં. અને ઓલાનું મન
હા તો એને મને ફોન, કેમ કે અમારે પછી હું મારી પછી ભૂલી જાય, પછી આ પાછું યાદ ન રહે, એટલે અત્યારે વિષય ચાલુ હોય એટલે થઈ જાય.
હા, તે આ ઘડી હું ભાણિયાને ફોન કરું ને પછી તમારા નંબર એકડા બગડે એમ આપું તો થાય ને.
હા એને આપો એને તમારામાં ગાયકા ફોન કરાવો.
હા હા હા
હા શારદામાં હું તમારું નામ લખું. ચાલો તમે ગાયકા કરો.
હા
એટલે ભુવાને મારા માતાજી બતાવું, મારી પાસે ને યુટ્યુબની મેલડી છે,
હા, એની પાસે એવી મહોરની મેલડી છે.
મારે તો ગૂગલ વાળી મેલડી છે.
હા, એ ગૂગલ વાળી છે ને એ એમ કરવું જ પડશે આમ જ.
હા તમે ગાયકા મને નંબર અપાવો.
હા
હાલો એને તમારા ભાણાને ફોન કરીને કહો કે મનસુખભાઈ રિંગ કરે એટલે મારા ફોટો વોટ્સઅપમાં નાખી દે ને, અને તમારો ફોટો પછી નાખી દીજો.
હા હા
આ યુટ્યુબમાં આવશે હો ભુવાનો.
હા
હા મને ફોન કરાવો આમ. હાલો.
હા.
હા.
હાલો.
હાલો.
એ મારી મનસુખભાઈ બોલું રામોદથી.
હા બોલો ભાઈ બોલો.
તમારો ફોટો મોકલો આમાં. ઓલા ભુવાનું હજી નામ નથી મળતું, એને ફોન અત્યારે ઉપાડ્યો તો.
પણ મને આવડતું નથી તો કેમ મોકલું? સાંજે કાંઈક કોકને કહે તો થાય.
હા તો નો હાલે ને મારી, અત્યારે હમણાં છે ને એ ઓલા બેને એકે ફોન ઉપાડ્યો તો.
હા હા.
આ જે તમે નંબર દીધા હતા ને, તમારા ભાણાએ નંબર દીધા હતા.
હા હા હા
આ એડ્રેસ બધું આપ્યું હતું, પણ ભુવાનું ખાલી નામ નથી આવતું ને. એ તો બધી આમ બધાને ટોકન માથે કામ કરે છે ને 2-2 હજાર રૂપિયા લે છે ને એવું બધું છે.
હા હા. એટલે જ કાલ મારે લીધા.
અને લાઈનમાં તો વારો આવે છે.
હા મારે કાલ લીધા હતા ને એટલે ખબર.
હા, તમે 2000 રૂપિયા ન્યા
આ લાલુ જોઈ આ મનસુખભાઈનો ફોન છે, આને ખાલી વાત કરી. ફોટો તો કેમ મોકલવો મારે?
હાલો.
હું લે.
હાલો.
હા બોલો.
હા, આ માજીનો ફોટો મોકલો ને, ઓલા ભુવા ભરાડામાં આપણે એમાં પર્દાફાશ કરવો છે ને એટલે.
હં હં, મોકલાવું હાલો.
હા, આમાં વોટ્સઅપમાં નાખી દો.
હા હા.
હાલો.
હેલો.
હા, આપણે ઓલું માતાજીને જોવડાવવા માટે થઈને આ નંબર તમારા મેસેજમાં હતા ને એટલે ફોન કર્યો.
કાલ પૂરું થઈ ગયું ભાઈ.
કાલે આપ કોણ બોલો છો?
કલ્પેશભાઈ ઘરના બોલું છું.
કોણ બોલો?
તમે ફોન કોને કર્યો છે?
આ ઓલું માતાજીનું જોવડાવવાનો મેસેજ હતો ને.
હા, પણ એ કાલે હતું ભાઈ, પૂરું થઈ ગયું સુરતમાં.
હા, એટલે ભુવા ક્યાંના હતા?
રાજકોટના.
રાજકોટના. એ તો એ ભુવાના નંબર મળશે
નહીં, એના નંબર અમારા પાસે ન હોય.
તો?
કાલે અહીંયા આવ્યા હતા, એ જતા રહ્યા એમ કહું છું.
પણ તો એનો નંબર હોય ને તો અમે રાજકોટ ન્યા જઈ આવત એમ.
એમનો વારો આવે ભાઈ રાજકોટ.
કેમ?
એમ નહીં, ત્યાં 700-800 જણા હોય, એમનો વારો આવે ને 100 જણાને, એટલે ટોકન સિસ્ટમ છે ત્યાં.
રાજકોટમાં?
હા.
તો પણ તો સરનામું દો તો ન્યા અમે જઈ આવત એમ.
તો યુટ્યુબમાં જોઈ લો, સરનામું છે જ.
યુટ્યુબમાં શું સરનામું છે?
એ મને ન ખબર હોય, એ મને નથી ખબર. હજી તો રાતે બધા આવ્યા હશે, બધું પતાવી.
તો આપણે
મારા હસબન્ડ તો 11 વાગે ઉઠશે.
એમ નહીં તો એમાં યુટ્યુબમાં.
કાલ આખો દિવસ સુરતમાં હતા બાપુ,
હા, તમે કોણ બોલો?
રાતે ગયા છે. તમે જે નંબર લગાવ્યો છે એ જ બોલું છું.
આમાં નામ ન હોય ને.
અમે ખાલી અહીંયા સુરતનું કર્યું છે, અમને રાજકોટની કાંઈ ખબર ન હોય.
તમારું નામ શું છે?
કલ્પેશભાઈ ઘરના બોલું છું.
કલ્પેશભાઈ. ઠીક ઠીક ઠીક. એટલે તો એને રાજકોટમાં જગ્યા કઈ જગ્યાએ હોય તો અમે
તમારા રાજકોટમાં નંબર એ છે, યુટ્યુબમાં કોકને કયો કાઢી દે.
આપણે નામ શું યુટ્યુબમાં ખાલી નામ કયો ને એટલે મેં નામ યુટ્યુબમાં બોલીને ગોતી લઈ.
અને મને ન ખબર, બોલો, મને જોવા દો. આમાં મેં ક્યાંય કોઈ દિવસ.
તો અલ્પેશભાઈને કોકના દઈને જરીક એટલું કરાવો ને.
પણ એ રાતે આવ્યા છે ભાઈ, કેમ જગાડું કયો? આખો દિવસ સવારથી સાંજ ને હોય.
તો ખાલી સરનામું,
આખો દિવસ સવારના 4 વાગ્યાના હતા.
તો સરનામું ખાલી ગોતી દો.
એવા બધાના કેટલા ફોન આવે એને, જાવું કે નહીં હું કે નહીં.
એના ભુવાજીનું નામ શું છે? ભુવાજીનું નામ
મને નથી ખબર, એ નામ તો અમને નથી ખબર. <laughs> મેં કોઈ દી પૂછ્યું નથી. એક મિનિટ હું જોઈ લઉં.
જોઈ લ્યો ને બેન, તો એટલું કરો સારું.
અમે બાપુ કહીએ, એમને નામ બામ નથી આવડતું, મેં કોઈ દી પૂછ્યું નથી.
એમ તો અમે કીધું કે શિક્ષકમાં નોકરી કરે છે.
હું કહું છું ખરા, હું ડિટેલમાં હું ક્યાંય જાઉં ને એટલે મને કંઈ ખબર ન હોય. અમે ખાલી ફોન ઉપર શું કહેવાય વહીવટ કરી દેવી કે એટલા જણા આવવાના, બીજું અમારામાં કાંઈ ન હોય. અમે આખો દી નોકરી જ કરવી જોઈએ. આ તો ખાલી નંબર બધાને ફોન કરી દે બાપુ આવવાના.
હા, એટલે એમાં કંઈક ઓલું ફી છે ને, કંઈક 2000 રૂપિયા કંઈક ભરવાના ને?
તમે એમ કરો 11 વાગે કરજો ને, મને આમાં નથી કહેતા.
એ તારીખ કરી બેન, મારે શું કરવું?
તે કઈ મેં તમારે શું કરવું એટલે રવિવારે હોય રાજકોટ.
બાપુ રાજકોટના જ છે કે પછી ક્યાંના?
રાજકોટના જ છે.
ખાલી સરનામું રાજકોટનું મળી જાય તો તોય મેળ આવી જાય.
મેળ આવી જાય પણ તમારે વારો નહીં આવે એમ કહું છું હું તમને. એટલે ત્યાં સુરત ગોઠવી છે.
વારો તો આવી જાય ને.
કાંઈ નહીં, તમે જઈ આવો રાજકોટ. હું તમને 11 વાગે છે ને એડ્રેસ આમાં ફોન કરજો એટલે એડ્રેસ મળી જાય.
નકર તમે જરીક ગોતી લ્યો ને, 5-10 મિનિટ પછી રિંગ કરું, જરીક એટલું કરો ને ખાલી મને. એ જય માતાજી ભાઈ.
જય માતાજી, બોલો.
હા, ઓલું સરનામું ભુવાનું મારે રાજકોટ જોવડાવવા જવાનું તો બેને ફોન ઉપાડ્યો હતો.
રાજકોટ જોવા જવાનું તો રવિવારે હોય છે ભાઈ.
રવિવારે કઈ જગ્યાએ?
રૈયારાજ ફાર્મ.
રૈયારાજ, એક મિનિટ, મારે યાદ રહે, મને નો રહે. રૈયારાજ ફાર્મ.
બસ.
રૈયારાજ ફાર્મ.
હમ.
ફાર્મ એ ક્યાં આવ્યું?
ગ્રીનલેન્ડ ચોકડી પાસે.
ક્યાં? ગ્રીનલેન્ડ?
ગ્રીનલેન્ડ ચોકડી પાસે કોઈને પણ પૂછો ને રિક્ષાવાળાને, તમને મૂકી જશે.
ગ્રીનલેન્ડ ચોકડી.
હા, ગ્રીનલેન્ડ ચોકડી રાજકોટ પાસે ઉતરો ને એટલે કોઈ પણ ને પૂછો, જાણીતું જ છે.
હા, ચોકડી.
રિક્ષાવાળા તમને ઉતારી જશે.
હા, અને દર રવિવારે હોય?
દર રવિવાર હોય છે, પણ રાજકોટ વાળાને ખબર, અમને ન એમાં ખબર હોય વધારે.
આપણા ભુવાનું નામ શું છે બાપુનું?
બાપુનું નામ અમને નથી ખબર હોય, હું બાપુ છે કેવી છે.
તો બાપુના મોબાઈલ નંબર મળશે?
ના, બાપુનો મોબાઈલ નંબર ન મળે.
તો એની બાજુમાં કોઈ ભેગા શિષ્ય બિષ્ય હોય એના?
એ કોઈ બાપુનો કોઈ વહીવટ મારે રાજકોટનો ન હોય ભાઈ. સુરતમાં જયારે હોય ને ત્યારે મને મેસેજ આવે.
એમને એ આપણ એનો મેસેજ આવતો હોય ને એ વોટ્સઅપ નંબર હોય તો હાલે.
બાપુનો નંબર આપો, બાપુ નંબર કોઈને આપવા ના પડે ભાઈ.
પણ દાદા એમાં એવું છે કે અમારે છે ને અહીંથી અમે 10-12 જણા જવાના છીએ, તો ઓલું નંબર વગર કેમ સીધું જવું?
નંબર વગર જવું તો ના તો દર રવિવાર હોય જ છે, કોઈ રવિવાર ઊભો નથી રહેતો.
હોય છે પણ ખાલી એક અમારે થોડીક મજબૂરીને હિસાબે ખાલી અમે નંબરમાં ખાલી પૂછી જ લેવું, ચાલુ છે બંધ, બીજું અમે કઈ વાત નહીં કરી.
એને મને વોટ્સઅપ કરી દો, હું બીજાના સેવકનો વાત કરીને મોકલાવી દઉં નંબર.
હા તો હું વોટ્સઅપ કરું?
વોટ્સઅપ કરો, ખાલી જય માતાજી લખો ને રાજકોટ માટે, એટલે હું છે ને ગોતી નંબર આપું તમને.
હા બસ એટલું કરો ને ભાઈ સાહેબ, તો હું છે ને મારું એટલું પતી ગયું.
હા, કાંઈ વાંધો નહીં.
બરાબર. હા, આ બાપુનું નામની ખબર છે કે નામની ખબર નથી?
નામ નથી ભાઈ, એમ બાપુ જ કેવી છે એવી નામ તો ન બોલાવે.
કાંઈ વાંધો નહીં, બાપુના ખાલી નંબર ભાઈ સાહેબ એટલું કરી દો ને.
આ બાપુ નંબર નહીં, સેવકો છે ને પૂછીને કહું નંબર આપેલો.
હા હા, તો આમાં હું હાય કરીને મોકલું, જય માતાજી લખું.
હા હા, હું તો સાંજે મોકલી દો, ઉતાવળ નહીં કરતો.
હાલો, જય માતાજી.
હાલો, બોલો.
આપણે ઓલું જોવડાવવા કંઈક આવવાનું હતું ને, એ ભાઈએ તમારા નંબર આપ્યા હતા.
રવિવાર સવાર 7 વાગે આવવાનું, બાકી બંધ છે.
રવિવારે?
હા, સવાર 7 વાગે, બાકી બંધ છે.
આપણે રવિવારે ક્યાં આવવાનું?
એમાં લખ્યું જ છે.
આમાં અમને અટાણે મેસેજમાં તમારા નંબર જ દીધા છે ખાલી.
એવું સરસ્વતી જોગણી ધામ ખોલી દો યુટ્યુબમાં ચેનલ
સરસ્વતી
જોગણી ધામ.
એમને બાપુના નંબર મળશે?
ના, બાપુના નંબર કોઈ પાસે નથી હો.
તો બાપુનું નામ શું છે?
બાપુનું નામ બાપુ.
એમ નહીં, એમાં નામ કાંઈ નથી, ખાલી બાપુ. હાલો,
એ બાપુનું નામ બાપુ તો કીધું મોટા ભાઈ.
એનું આ મંદિર ક્યાં આવ્યું એમનું?
નવા ગામ. તમને ઈ જ મેં ખોલવા હાટું કીધું ઓલું, પણ તમે બધું એક એક પૂછતા જાવ.
નવાગામ.
પૂછો હવે, બોલો. હાલો,
હાલો, આ જોગણી ધામ.
રવિવાર સવાર 6 વાગે આવવાનું, વારો આવે તો આવે, નકર ધક્કો થાય.
હા
અને જોગણીધામ આવે નવા ગામ રાજકોટ ગ્રીન લાઈન ચોકડી, ત્યાંથી રંગીલા બોર્ડ.
હા, વાત તો કરો, તમે કાપી કેમ નાખો?
અરે નંબર નથી તો કેમ કરવું ભાઈ બાપુના?
હા, પણ તમે તો બાપુના તમે શું છો?
હે,
તમે બાપુના શું છો એમ પૂછું છું.
શું તમે બાપુના હું છો?
તો તમે બાપુની વતીથી બધા ફોન કરો છો, તો તમે બાપુના શું છો? એક નંબર ના બે નંબર ના એમ?
કેમ એક નંબરના બે નંબરના? એટલે
એટલે ઓલા કાંઈ તમે એના દાડિયા કે એના તમે શું એમ?
દારિયા બારિયા ભાઈ, તમે સભ્યતામાં વાત કરો.
એલા ભાઈ, સભ્યતામાં તમે તો માતાજીના પૂજારી છો ને આવી ભાષા વાપરો છો. એટલે તમે માણી મેલડી આવું જ શીખવાડ્યું છે?
તમે બોલ્યા દારિયા, હું દારિયા નથી બોલ્યો ભાઈ.
એમ નહીં, તમે સાંભળો, તમને મહાણી મેલડી આવું જ શીખવાડ્યું છે?
દારિયા કોણ બોલ્યું?
તમે માતાજી હારું નથી શીખવાડ્યું ધામવાળી મેલડીએ?
તમે શું બોલ્યા?
એટલે તો હું એમ કઉ છું, એટલે તમે એના હું છો એમ કે તમે એના મજૂર છો કે તમે અટાણા બાપુનો બધા સાંભળો.
આ તો તમે પછી એમ પછી તમે શું બોલ્યા કે દારિયા કેમ બોલ્યા?
તમે આ પણ તો બાપુના નંબર તમારી પાસે, બાપુનો વહીવટ તમે કરો છો ને બાપુની તમને ખબર નથી, તો તમે બાપુના શું છો? ઓલા સાફ કરવા વાળા તમે?
બાપુના નંબર મારી પાસે હોય, મારે ખાલી જગ્યાના સ્તર ઉપર હું રહું ને એટલે જગ્યાનું એક એક દઉં.
હા, પણ એટલે તમે, હું એમ કઉ છું, પણ જગ્યા ના તમે શું છો એમ? તમે જગ્યાના કિંગ.
જગ્યાનું સ્થળ એને જગ્યાનું સ્થળ, એ જગ્યા સ્થળ આપણી છે.
હા હા, પણ સ્થળ આપણી છે, પણ તમે બાપુના હું એમ કઈ શિષ્ય કે તમે બાપુ?
અમે બાપુના કાંઈ નહીં ભાઈ, અમે સેવક છીએ.
હવ
બાપુને જગ્યા સેવામાં દીધી વાપરવા,
હા, પણ એટલે સેવક. હા, હે
બાપુને જગ્યા દીધી એ સેવામાં.
સેવામાં આપી છે? કેટલા વીઘા આપી?
શું કેટલા વીઘા હતી?
તો તમે સેવામાં કેટલા વીઘા જમીન આપી? શું આપ્યું એમ સેવામાં?
ફાર્મ હાઉસ બધી
એટલે મફતમાં આપી દીધું, ભાડે આપ્યું? હે,
ભાડે નહીં, સેવામાં જગ્યા દીધી.
સેવામાં એટલે બાપુ શેની સેવા કરે?
એ તો બાપુને પૂછી લ્યો ભાઈ,
તો એ તો તમે કઉ છું વાત કરાવો તો કોન્ફરન્સમાં વાત કરાવો.
મારી એ વાત ન થાય હો ભાઈ.
તો બાપુ શું છે એમ કઉ છું, ધારાસભ્ય છે, કિંગ છે, શું છે એની હારે કોઈ વાત નથી કરી શકતા એમ કહું.
એ તો બાપુને રૂબરૂ ભાઈ તમે પૂછી આવો ભાઈ.
એ તો બાપુના નંબર દ્યો, પણ કાંઈક કરાવો, બાપુના જોઈ લેવા છે, માપવા છે બાપુ.
भगवान के नाम पे जिसने जेबें भरनी सीख ली, आस्था को बाजार में रखकर ईमानदारी बेच दी। दुख में डूबी औरत ने जब सहारे की आस लगाई, मंत्र नहीं झूठ मिला और मेहनत की कमाई गई। नाम पूछो तो नाम छुपे, चेले बने दीवार। नंबर देने से भागते हैं जैसे सच से हो इनकार। भगवान कभी फोन नहीं बदलता, ना चेले सच से डरते हैं। जहां सवालों से भागा जाए वहां भक्ति नहीं धंधे चलते हैं। सोचो जरा, समझो जरा, आस्था है या व्यापार? भुआ नहीं, वो सौदागर है जो बेच रहा है भगवान।